Bhavnagar જિલ્લામાં નશામુક્ત ગુજરાત અભિયાન અંતર્ગત પોલીસ તંત્ર દ્વારા સતત વોચ રાખી નશાકારક પદાર્થના વેપારીઓ સામે કાર્યવાહી કરવામાં આવી રહી છે, જે અંતર્ગત ભાવનગર એસઓજી ટીમે એક વધુ સફળતા મેળવી છે. મળતી વિગતો મુજબ, પોલીસ ઇન્સ્પેક્ટર ડીયુ સુનેસરાના માર્ગદર્શન હેઠળ એસઓજી સ્ટાફને બાતમી મળતા મોટી રાજસ્થળી નજીક બડે હનુમાન ગુરુદત્ત આશ્રમ પાસે વોચ ગોઠવાઈ હતી. ત્યાંથી બે ઈસમ જયસુખભાઈ ઉર્ફે કોકાભાઈ પોપટભાઈ વાઘેલા, ઉંમર પાસઠ, રહેવાનું ભૈરવપરા, પાલીતાણા, મહેશભાઈ શાર્દુલભાઈ ખેરાળા, ઉંમર તેત્રીસ, રહેવાનું વીરપુર રોડ, પાલીતાણા, જેઓની પાસેથી ચોસઠ હજાર ચારસો પચાસના ગાંજાનો મુદ્દામાલ ઝડપી લેવામાં આવ્યો હતો. મુદ્દામાલમાં નવસો પચાસ ગ્રામ સૂકો ગાંજો કિંમત રૂપિયા સુડતાલીસ હજાર પાંચસો, બસો ઓગણચાલીસ ગ્રામ લીલો ગાંજાનો છોડ કિંમત રૂપિયા અગિયાર હજાર નવસો પચાસ તેમજ એક મોબાઈલ ફોન મળી આવેલ. તેમજ આરોપીઓ સામે એનડીપીએસ એક્ટ હેઠળ કાર્યવાહી કરી પાલીતાણા ટાઉન પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયો છે. આ કામગીરી કરનાર police staff A S I Mahavirsinh Gohil, A S I Vijaysinh Gohil, A S I Balvirsinh Jadeja, head constable Jayrajsinh Jadeja, head constable Jayvirsinh Chudasama, head constable Rajendrasinh Gohil, head constable Yoginbhai Dhandhaliya, police constable Kanjibhai Nakum, Surendrasinh Gohil, Chirantanbhai Raval વગેરેના જોડાયા હતા.